ભાઈ ગઈકાલે હેતાંશ પડ્યો તો વાગ્યું હતું, તો પછી છેલ્લે વ્લોગ જોયો હશે જેણે છેલ્લે તને ખબર છે કે આપણે પાટા પેંડી કરી હતી.
કાકા, ગેમ બોક્સ નો હોય ને તો ઘડિયાળ લઈ દેજો ને, ઘડિયાળનો ઘડિયાળ નો હોય ને તો ગેમ બોક્સ લઈ દે.
હા હા ઓકે. અને અત્યારે કેવું વાગ્યું છે તને બતાય? સારું થઈ ગયું? જો રોજ આવી ગઈ હો, ઘણી આવી ગઈ, સરસ. લ્યો પાટો હવાર હવારમાં ખોલ નાખ્યો, હાથ બતાય તો. ઓકે, ઘણું સારું થઈ ગયું. ગઈકાલ કરતા ઘણી સારી રિકવરી આવી ગઈ.
પાટો ક્યારે બાંધી દેશે?
પાટો બાંધવો છે? નો બાંધ્યો જ નહીં હાલે. હે બાંધવો જ છે. સારું હાલે, અત્યારે બાંધ દઉં. એક કામ કર, પાટો ને એવું બધું લઈને ઓફિસે જઈને ઓફિસે તને બાંધ દઉં. ઓકે ચાલશે ને? કેમ કે ન્યા કોક બાંધ દે. મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મી દૂધ ગરમ કરે છે.
પાછું ઓલું લઈ દેજો ગેમ બોક્સ.
કયું? આ એવું કેમ હોય કે આજ આજ તાર બધું લેવાનું?
ના ના, મને લઈ રોજ એક રમકડું લેવાનું
હે પણ એક જ લેવાનું હોય ને.
એ ગેમ બોક્સ કેમ લેવું કહું? અમારા ટીવીમાં એ કનેક્ટ થાય ને એટલે રમવા, ટીવીમાં રમી શકું એટલે.
એ એવું થોડો અહીંયા મળે.
મળે હો ને મળે.
કોની ત્યાં જોયું તે?
નીતુની મળે, નીતુની હોય.
એવું ન હોય.
એને પપ્પાને પૂછ લો, ગેમ બોક્સ ક્યાંથી લીધી? કયો પૂછવાનું.
તું મમ્મીને ફોન કરી, મુંબઈ ગયા છે ને એટલે લેતા આવશે.
ત્યાંથી એક વસ્તુ લાવવાના છે.
હું બતાય,
આવું આવું
મુંબઈથી લાવશે તો એ તો તાર પાસે છે, તો એવું કામ બીજું લાવવું?
બે ત્રણ મન ત્રણ નથી જોતા, આખું બોક્સ એવી ચમચી નથી એટલે હા લઈ દેજો,
તો હા, રોજનું એક રમકડું એ જ બોલ્યો. તો મુંબઈથી આજે મમ્મી હાટું લેતા આવશે ને આજ સાંજે મમ્મીની આવી જવાના છે, તો પછી તો લેવાનું જરૂર ન પડી ને.
લઈ દેજો.
આ અઘરું છે ને, એ બહુ મોંઘું આવે. એને એને લેવી છે ગેમ બોક્સ, એટલે આપણે આપણી ભાષામાં જ્યારે જૂના હતા ત્યારે કહેતા વિડીયો ગેમ.
કયો કેટલાનો આવે?
બહુ મોંઘું આવે, બહુ મોંઘું.
કેટલાનો કેટલાનો
પાંચસો હજાર.
કેટલાનો
એ આવતો છે પાંચ હજાર સુધીનું.
લઈ દેવાનો છે?
પાંચ હજાર રૂપિયા હોય તો તો હું અહીંયા આવું નહીં નહીં હું મમ્મી અને બધું લઈ દેવાનું છે. એમ જો અત્યારે ઓફિસે જ આવવું છે. આમ જો સાંભળ સાંભળ, એને છે ને જરૂર નથી અત્યારે.
હા, મેં ધોકાઈ નાખે. ના ના, જોતું છે.
હેતાંશને છે ને ગેમ એને જે જોતી હતી ને ગેમ બોક્સ એ નો વેળ્યો, પણ પાણીની બોટલ લઈ દીધી પછી એ એમાં માની ગયો. બતાય બોટલ જો આવી કંઈક છે, એકસો વીસ ની આવી.
એકસો વીસ રૂપિયાનો.
કેમ રવે છો?
હા, તો ગાઈઝ ઘરે પહોંચી ગયો, બપોરના એક વાગી ગયો છે. હું મમ્મી
હેતાંશ નો આવ્યો?
એન મામાના ઘરે
લે, કોને રે?
જનકને મૂકવા જવું પડ્યું.
એવું છે?
હા, એને ગયો કલાક જેવું થયું.
કઈ ગયો?
બોટલ લેવડાવી એક પાણીની, અને પછી એ બોટલ છે ને હીરો જેવી હતી, હીરો પાસે કંઈક એવા બ્લુ કલરની હશે, બેનું સેમ છે કે નહીં ચેક કરવા હાટું કદાચ ગયો એવું લાગ્યું મને.
હા, હમ
પણ એ ન્યા ગયો ને પપ્પા બધા ધીમે ધીમે ભેગા ગયા, ઘરે એકલું એકલું થઈ ગયું. હાલો તે હવે જમી લઈએ.
તો પછી કોને
પાપડ નહીં, મેં જમી લીધું, પણ કેટલા સમય પછી કેરી આવી પાછી ઘરમાં. લે કાચી નીકળે,
હોય. ના રે, એમ કડક છે.
ધોળી છે. શું થયું?
કાંઈ નથી.
તાર મમ્મી શું કેતા?
ઈ કે ઈ કે આવું મેગી હું કાશી ખાવ એમ, પેટમાં દુખે પછી. એટલું જ કીધું. તોય મોઢું તોય મોઢું મવડી મવડીને તો કેટલી વાર ખાઈ લીધી, પછી કે હું કામ ખાવ.
સાચું કે હું લો હાથ વાગ્યા વાળો હું?
ઈ કે ઈ કે હાથ વાગે ઈ કે મેગી ને એવું ખાવ, પછી શાક રોટલા થોડા ખાવ. હું નહોતી ખાધી ને શાક ને રોટલી.
પહેલી વાર બોલી હતી ને એવું બોલ.
હોય એવું બ્લોગમાં ઈ નય હોય પેલી વાર.
પહેલી વાર હારું બોલી હતી, પહેલી વાર બોલી ને એવું બોલ. પછી એની મમ્મી જોવે તો ગીજાય.
હાલો, હું કામ હતું તમે અમને બોલાવ્યા?
હાલો આવું આવું એક મિનિટ. થયું તો એવું, થોડાક દિવસ પહેલા છે ને એ સાંજે સાત વાગે મેગી ને એવું ખાતી હતી, એટલે મેં વીડિયો લીધું હતું, તે ઈ વ્લોગ એને મમ્મી એને જોઈ લીધો, અને એ દિવસે સાંજે એને કઈ ખાધું નહીં, એટલે તરત ખબર પડી ગઈ કે આ ત્યાં સાંજે સાત વાગે કે નાસ્તો ખાતા હોય એ પછી થોડા ખાય, એટલે એની મમ્મી કહેતા હતા કે એમ ન ખવાય એમ. એટલે બાકી જોબમાં જતા તો એવરેજ ખબર ન હોય મા બાપને છોકરા હું ખાઈને આવે, સાંજે એને એમ લાગે કે કઈ ખાતા નથી, પણ ત્યાં ખાઈને આવ્યા હોય.
બિચારા નહીં, બિચારા ભૂખા થયા હશે તો મમ્મી કેટલું હારું હારું બનાવીને રાખે. મારી છોકરી જોબ ઉપર ગઈ છે, આવીને ખાવા જોશે.
હા હા, જો
પણ જૈન જૈન બધું પાણી ફેરવી દી, મમ્મી મારે આજે જમવું નથી.
નથી. પ્રિયા, તે છેલ્લે પાણીપુરી ક્યારે ખાધી?
આજે
ઇન્સ્ટન્ટ અત્યારે જ તે ખાઈને.
આજે જ ખાઈને આવ્યા.
એકચ્યુઅલી આ બે છે ને અત્યારે શોપિંગ કરવા માટે ગયા હતા અનેરી માટે, તો બધું શોપિંગ ઓલમોસ્ટ પત્યું, અને પછી શોપિંગમાં ગયા એટલે પાણીપુરી એક એવરેજ એવી વસ્તુ છે કે ખાઈને આવે, છોકરીઓ ખાઈને આવે તે.
છોકરીઓ છોકરીઓ ખાઈને જ આવે.
પણ હવે છોકરા શોપિંગમાં જાય એવું ન ખાય.
છોકરીઓને હવે તો છોકરા ખાય જ છે.
હવે અમારા પાસે ઓપ્શન બહુ ઝાઝા આવી ગયા માર્કેટમાં, બહુ સારી સારી વસ્તુ આવવા મળે.
આલુ પૂરી, આલુ પૂરી, દાબેલી, વડાપાવ.
હા, વડાપાવ, દાબેલી, હમણાં ઓલી ભેળ આવી કોલેજન ભેળ, વેફર ચટણી છે, તો એ વસ્તુ અમે અલગ અલગ ટેસ્ટ છોકરાઓ હવે એવરેજ કરતા થઈ ગયા છે. પાણીપુરીમાં મોહ ઓછો થઈ ગયો, પણ છોકરીઓ માટે તો હજી ગયા હોય એટલે ઈ જ તેમ, બીજું કાંઈ નહીં. એટલે આમ છે કે નહીં
કાલે હું પાણીપુરી ખાવા ગઈ હતી ને ત્યાં પચાસ ટકા છોકરા જ હતા.
પ્રિય? હેમળું કાલે એને પાણીપુરી ખાધી ને આજે ખાધી.
હે સપના, કાલે ગઈ હતી?
કાલે મેં પાણીપુરી ખાધી,
બોલો, બે દિવસથી તાર મમ્મી પાણીપુરી ખાય.
એટલે જ અમારે પાણીપુરી. પછી પચે એવું.
કાંઈ નહીં, ચા સારું ચાલો રમો, મોજ કરો. અને આજે સાંજે હજી વિડીયો જોજો, મજા આવવાની છે. લગભગ તમે ટાઇટલ ને થંબનેલમાં વાંચી જ લીધું હશે, પણ બન્યા રહેજો. ફૂલ કોમેડી અને ફૂલ મજા કરવાની છે અને સેલિબ્રેશન એ કરવાનું છે. એ કહી જ દઉં કેમ કે તમે કંઈક તો વાંચી જ લીધો હશે. સાંજ સુધી બસ બન્યા રહેજો. ઓકે, તાર ન થવાનું, નાની પડી ગઈ, મોટી થા.
કાકા આ કહે કે ડોરેમોન કાલ આમ છે મારા ઘરે આવ્યો ને મારી મારી સાયકલ મોટી કરી દીધી.
કોણ છે તું?
આઠમી શેરીમાં બે.
એવું છે. અને આમ જોતો તું મામાન ઘરે ગયો તો ને?
કઈ આવ્યો?
વ્લોગ ઉતરે છે જો, આ મને ના પાડે. હે હેતાંશ, મામાન ઘરે ગયો તો ને તું?
કઈ આવ્યો?
કોની હારે?
દાદા લેવા આવ્યો.
અને એ દડો ક્યાંથી મળ્યો?
હું તો હું મામાના ઘરે પેલા ગયો વીસ દિવસ, ત્યાં ક્યાંથી દડીને આમ કરીને આવ્યો તો મેં લઈ લીધું.
તારી બોટલ જોઈને બધા વેન કરે છે.
ના કેવું છે કહું, હું આમ બોટલ મૂકીને અહીંયા મંદિરમાં છેલ્લે ગયો, એક છોકરા પાણી પીવે આવ્યા, એ સબસ્ક્રાઈબર હું એક ઠેકું ને રોતા રોતા ગયા.
હા હા, મારવાની તારે વાત આવે. આ સવારે છે ને ભૂલાઈ ગયો તું, એટલે હેતાંશ અત્યારે કરે છે. ચોટાડ દે બસ. નેક્સ્ટ ટાઈમ છે ને સેજ ઉપરથી કરજે. આ પરફેક્ટ જ થયો, ખાલી ઉપર હોત ને થઈ જાત.
એ
વાવ, સરસ થઈ ગયો. હવે નાક સાફ કરી નાખ.
હારો નથી થયો.
જો સીધો હામો જો.
આમ ફરી જા આમ મારી બાજુ, મારા દીકરાને પણ જય ઘનશ્યામ મહારાજ, સ્વામિનારાયણ ભગવાન, હરિકૃષ્ણ મહારાજની જય.
આજની જય. ઓ વાહ, હવે વચ્ચે ગોળ કરવાનો.
આ કેવું થયું? આ
ઈ ઘાટું હારું છું, ઘાટું છું. લાય કર દવા.
આ કેવું લાંબુ થયું આ?
એમ જ સારું લાગે ને એ મસ્ત.
કેમ મમ્મી એવું ન કરે?
લે આમ ફર.
હે
મમ્મી મમ્મી એવું નથી કરે.
આંખ બંધ, આંખ બંધ.
હા, હવે ઊંચું જવાનું, હવે નીચે જવાનું.
નીચે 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 નીચે.
બસ,
આ નથી આવ્યો ચાંદલો હજી.
આમ કરતો ના, રેડી જ છે. ફરીને કરી દઉં.
ચાંદલો ચાંદલો નથી આવ્યો.
હાથ લઈ લે દાદા, માથામાંથી હાલશે, માથામાંથી હાથ લઈ લે.
હાથ લઈ લે, હાથ લઈ લે.
હજી આજે પાણીપુરીની વાત થતી હતી અને અત્યારે જો પાણીપુરી આવી ગઈ, તીખો પાણી સાથે ભીંડાનું શાક છે,
પાપડ કોને ખાવા છે? કો
પાપડ નહીં, ભીંડાનું શાક. અને આમાં શું છે? દૂધ. ભાખરી આવી. અને સેલિબ્રેશન એ વાતનું કે આપણે ઇન્સ્ટાગ્રામમાં ત્રણ લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા, પણ એટલે નથી આવ્યા અત્યારે. આજે જ તે મારે ત્રણ લાખ સબસ્ક્રાઈબર ઇન્સ્ટાગ્રામ થયા ને બલરની એકાઉન્ટમાં થયા દસ હજાર સબસ્ક્રાઈબર થયા, એટલે મારે દસ મારે ત્રણ લાખ ફોલોવર થયા. પણ અહીંયા કેક કટિંગ છે તો આવ્યા છે. તારે આવું છે? કેટિંગ સહિત બેસી જાય પ્લે લિફ્ટમાં.
એવું હેતાંશ નહીં આવડે, હેતાંશ ચેમ્પિયન છે સ્કેટિંગનો.
એને તો મેડલ મળેલો છે. હાલ, મેન સુખ કોને હોય ખબર?
જેના તાજા તાજા હગાઈ થાય એને, અને પછી એમાંય સ્ટાર્ટિંગનું અઠવાડિયું, અને ત્યાર પછીથી ઈ જે વાતો થાય કાલી ગેલી, તમે જમી લીધું? હા અમે જમી લીધું. તો ઈ જે મજા છે ને, ઈ મજામાં એટલા બધા છે ને, એમાંથી ઈ મજા લેવા વાળી આ એક જ વ્યક્તિ છે. જો હવે ઈ મજા એને એક વર્ષ સુધી હજી લેવાની છે. લગ્નને કેટલી વાર?
પાંચ મહિના.
બસ. અરે અરે અરે, તો તો આ લોકોને મજા નહીં આવે, ગોલ્ડન ટાઈમ નહીં આ જીવી શકે, અઘરું થઈ જાય.
બહુ મજા નહીં આવે.
બાકી જે મજા આવે ને સગાઈ બધી રોજ.
હા, એ લોકોને પાંચ મહિના હતા, આપણે કેટલા મહિના હતા?
આ અમાર ઓછા હતા,
તમારે કેટલા?
તમારે મજા નહીં લેવાની બહુ.
અમારે છ મહિના જ હતા.
એટલા જ હતા.
અમારે એટલો જ છે, પાંચ મહિના જ છે અમારે તે.
તમારે છ મહિના જ હતા કેમ?
આણે મજા કરી બે વર્ષ એ.
બે
ઓહો, ગોલ્ડન ટાઈમ તો એને
બે વર્ષ.
બે વર્ષ હું
જીવો છે. ગોલ્ડન ટાઈમ તો એને જીવો છે.
મારે પણ મારે બે વર્ષ હોય જ ને ખોખર, કારણ કે છ મહિના આના બરોબર, છ મહિના તારા, એટલે ઈ વર્ષ મારા મેટ થઈ ગયો. મારું પર્સનલ હતું એ તો હતું જ, એમ બે વર્ષ.
હતું એ તો હતું, પણ મજા આવે. સગાઈ થાય ત્યારથી લગ્ન વચ્ચેની જે જિંદગી છે ને જીવવાની, હું તો કહું તું જોબમાં જાશો ને પાંચ વાર ગુલ્લી મારી દેજે અને સુવાલી વહી જાજે મહિનામાં પાંચ વાર.
પાંચ વાર એવું જ કરવું.
હે
સુવાની ભાઈ હવે એમ ભેગું નથી થતું બધું, આ જાવા નથી દેતો.
નો થાય લ્યો. બાકી તમે તું આમ જો કેફેમાં વહી જા ને, અને ઈ જે એક એક ઓલું ગ્લાસ લેવાનું ને બે સ્ટ્રો મગાવવાની, અને આજે મજા આવે કે નહીં?
એટલે બહુ મજા, મને નથી એવો એક્સપિરિયન્સ. ડાયરેક્ટ મારા ઉપર.
મજા
પણ આમાં શું થાય ખબર, ઘરની ઘરની કંપનીમાં જોબ કરતા ને તારું કાંઈ ન થાય.
કાંઈ નથી થતું,
ક્યાંક બહાર જોબ કરતા હોય ને તો આમ ગુલ્લી મારી વૈયા જાય ને તો ખબર ન પડે.
ખબર ન પડે.
ખબર ન
આ તો ઘરની ને ઘરની કંપનીમાં કઈ કેવાય એને હું કેવું, હું આમ જાઉં છું એમ
થઈ જાય. હા, કુમાર આવ્યા તા લઈ ગયા અને અહીંયા કામ અટવાઈ જાય. ઘરનું ને ઘરનું હોય તો આ જઈ ન કે બીજી જગ્યાએ જોબ કરતા જઈ શકે.
એવું થાય.
અને એ જે બાઇક ઉપર જાય એમાં રસ્તામાં કોઈ વરસાદ આવે બે
પોલીસ વાળા પકડે.
નહીં, એક ઈ સારું છે, એવા કપલ હોય ને એટલે પોલીસ વાળા પકડતા નથી એમ જોજો, એવરેજ નથી પકડતા. આવો પ્રિયા,
વાહ, બી કિંગ
તે
બી કિંગ.
તને મજા આવતી?
ટાઈમ છે.
તને મજા આવતી તારે હગાઈ થી લગ્ન વચ્ચેના પીરિયડમાં?
બે વર્ષ.
હા, બહુ મજા આવતી મને કેફેમાં, પછી
તને ક્યાં લઈ જાતો આ?
Suvali beach, Dumas beach.
Dumas Suvali.
Suvali, Dumas, હવે યાદ નથી એટલું ફેરા છે.
આમ તે તે ક્યારે એવું કર્યું છે કે એક ગ્લાસ મગાવ્યો ને એમાં બે સ્ટ્રો નાખ્યો ને માથા ભટકાઈ રીતના કર્યું હોય?
ના ના, એવું એવું મેં નથી કર્યું.
માથા માથા ભટકે.
મારા આખો ગ્લાસ જો પીવે પીવા જોવે.
કેમ આપણે એકવાર એકવાર આપણે ઓલી સાઈડ કતારગામ ગયા,
એને આખો ગ્લાસ પીવા જોઈએ.
જંગલ કાફેમાં ગયા તા
જંગલ,
જંગલ કાફે.
એમાં તો તમે હતા જ ને.
હા જંગલમાં તો ગયા હતા.
તો અહીંયા માથા ભટકાડ્યા હતા ને પછી.
પછી એકવાર કતારગામ ગયા ને ત્યાં ખૂણા પર લારી વાળો ઉભો હતો નારિયેળની, એક નારિયેળમાંથી બે સ્ટ્રો નાખી નારિયેળ પીધું હતું, બહુ મજા આવી. આવો છે ને,
બહુ મજા આવી.
એવું
આવો એક્સપિરિયન્સ બધાને ક્યારેક ક્યારેક લેવો જોઈએ.
એવું
દીદી તને સલાહ આપે છે.
એવું નથી, મારે આખું પીવા જોવે એટલે મારે અડધામાં નો થાય.
તો પણ એવું ન કરે,
પ્રેમ વધે કે ન વધે, આખું પીવા જોઈએ.
હું કાયમ ભૂખી જોઉં ને મારે આખું પીવા જોવે.
એવું ન કરે. પહેલી વાર મગાવી લેવાનું, એમાં બે સ્ટ્રો નાખવાની, પછી પાછી બીજી વાર મગાવવાની.
એમાં પાછી બે સ્ટ્રો નાખવાની.
નાખવાની થઈ શકે, થઈ શકે કરવું હોય તો.
એવું થાય કે
પણ
એને એને કીધું ને બહુ પ્રોબ્લેમ આવે, એને આખું જોવે ને તો આપણને હાલો ભાઈ પ્રેમથી એક લઈએ અને એમાંથી બે પીએ, પણ શું કામનું કયો.
એમાં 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 એવું થાય, મારે આખું જોવે ને આમ જરાય ન જોવે એટલે.
એટલે
પછી છે ને નેવું ટકા જેવું પી જાય, પછી વાં દસ ટકા તળી વધે, હું ઘટઘટાવું છું.
તળી બધું હું સાફ કરું એ કે.
ઓલા બબલ કરતા કરતા સ્ટ્રોથી.
તું એવું બધું કરજે, બુડબુડ બુડબુડ.
પણ એમ નહીં, તમે બધા કહો છો કે એંગેજ થી મેરેજ સુધીનો ટાઈમ સારો આવે, પણ એ મેરેજ પછીનો
પછી પછી એવરેજ બધાને એવું થતું હોય, તમે ક્યારેક લગ્ન થાય ને એટલે વરસ પતે સમજો, એટલે કોઈ પણ જોતે તમે વિડીયો જોતા ને તમારે લગ્ન થઈ ગયા ને એક વરસ થઈ ગયો હોય, હવે તમે કાગળ અને પેન લઈને બેહો અને આજથી એક અઠવાડિયા પાછળ સુધીનું બધું લખો કે તમે હું હું વાત કરી, તો હું વાત હશે એ કહું. હું બનાવો, આવશો ઘરે, ક્યાં છો,
હું ખાવાનું બનાવવું છે,
કેટલા વાગે આવશો?
ઓકે, એટલી જ વાત હશે, એના સિવાય એકેય
કેટલા વાગે
પૂરું પૂરું.
વાત ન હોય. આ બેની ચેટે ચેક કરી લ્યો, એ જ વાત હશે, બીજી કઈ વાત નહીં હોય, ઈ જ હોય.
ઈ જોઈ.
એટલે જે આ આ સ્ટાર્ટિંગની જે વાતો હોય ને, બહુ બધી ઝીણી ઝીણી વાતો થાય. આજ તો મારા મમ્મી આમ કહેતા હતા.
તમારા વિશે મારા મમ્મી આમ કહેતા હતા એમ.
હા, મમ્મી કહેતા હતા સમય બહુ સારા મેળા લે.
એટલી બધી અને એટલી બધી ઇન્ટરેસ્ટિંગ વાતો થતી હોય ને કે આમ મજા જ આવે. અને ગોલ્ડન પીરિયડ હોય એ સમય છે એ બધાને માણવો જોઈએ.
હા,
અને મેરેજ પછી શું થાય ખબર કે આ કીધું એમ કે બે ચાર ક્વેશ્ચન હોય ને કન્ટિન્યુ પૂછ્યા રાખે. તમે વોટ્સએપ ને
એવું
ઈ ના જ આવે,
ઇન્સ્ટાગ્રામ ચેક કરજો, તમારું ને તમારું જ તે છેલ્લી ચેટ ક્યારે કરી છે એ તમને યાદ નહીં હોય.
મેરેજ
નહીં હોય યાદ.
મેરેજ પછી છે ને મહિનો, બે મહિના, છ મહિના તોય હજી મજા આવે.
હા,
પછી તો ભુવડીઓ વળી જાય.
ગોળી વળી જાય કે
એટલે વરસ પછી લગ્ન થઈ જાય ને, વરસ પછી બહુ કોમન એ બધી વાતો ન રહે. અત્યારે છે ને વાત વાતમાં કે હું તને ચાહું છું એવું ઇંગ્લિશમાં કહેતા હોય, પણ ધીમે ધીમે એ બધું ઓછું થતું જાય. સાચી વાત ને હેતાંશ?
એને બિચારાને શું ખબર હોય, હા પાડે.
એને ખબર છે. ચાલો તે કર કર બળ કર, થઈ જાય.
એ કટિંગ ટ્રાય કર, ટ્રાય કર.
નહીં નહીં થઈ જાય, તમે કર, એને કરવા દ્યો.
કરેલ વચ્ચે ઉભો રહે એટલે
તું ઉપર અડી.
અહીંયા કેક કાપે છે એને કોઈ નથી જોતું.
એકદમ જબરદસ્ત કેક બની છે, એક નંબર કેક બની છે.
થાતું પણ.
ભાભી તમે ટેસ્ટ કરો, તમે બનાવેલી છે,
લાય હું તને ખવડાવું.
એ
હા હા,
એમાં એવું થાય હું આને ખવડાવું નહીં ને તો પછી હાથે લઈને ખાઈ લે, મારે એને ખવડાવવી પડે.
નથી ફૂટતો. હાલો ભાઈ, આ ખરાબ છે.
અને નીચેથી ઓલું રેપર નીકળી ગયું છે એટલે.
બહુ મસ્ત બની છે હો મિલન.
મસ્ત બની છે.
એને જ બિચારા
હમણાં
તારા જ નસીબ એવા હતા, બાકી ઓલા બે ફૂટા.
હેતાંશી ફૂટ્યું કે નહીં હજી?
નો ફૂટે
આને મોઢા હામું નહીં રાખતો,
નથી, અહીંયાથી લૂઝ પડી ગયું છે.
એક કામ કર હેતાંશ, અહીંયાથી આ કાપી દઉં, તું આમ ઉડાડી દે.
આમાં ઉડાડ દે. હા, એમ કર દે, એમ કર દે,
હા બસ એમ કરી લે,
કાપી દઉં, હાલે.
આ બસ ઉડાડ દે, જા
ઉડાડ દે.
હા, ઉડાડ.
આમ કર,
જામ જા જા.
વિશાલભાઈ માથે ઉડેડ દે, જા.
આમ આમ ઉડાડ દે.
અરે માર છૂટું,
એ ના ના, એમ નહીં, આમ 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 ઉડાડ દે.
એમાં કઈ નીકળું જ નહીં.
ન્યાન્યન ઊંધું કરવાનું કે ન્યાન્યન ઉડાડી દો.
એમાં કઈ એમાં કઈ છે જ નહીં, ખાલી છે.
લ્યો.
એવું છે યાર, તારે એના નસીબ જ હતા ના કેવા હતા. એણે જે લીધું ને એમાં જ કઈ નહોતું, બાકી બધા ફૂટ્યા.
<laughs> ઈ નો ફૂટ્યો.
હેતાંશ મૂડ ખરાબ થઈ ગયું કાં હેતાંશ?
કેક બહુ મસ્ત બની હતી, બધા બહુ ખાધી અને વાટ જોવે છે આમાં કોણ લે કોણ લે એવું થાય છે. ચાલ આવી જા, ક્યારની મેં ઊભી રાખી હતી.
આ તો જોવા આવ્યો એવું ફીલ કરાવ્યું.
નીચેથી ટ્રે લાકડાની દેખાય છે ને હું આ લઈ લઉં.
વાસની.
હે જ્યુસ છે, પીવું છે?
જ્યુસ છે,
કેવું?
લે
પીવાનું જ હોય ને હેતાંશ.
તું એતન છે કામ કે ડાબા હાથે કેક ને જમણા હાથે જ્યુસ.
Cake with juice.
N મોઢું, N મોઢું,
પેલા ટેસ્ટિંગ કરશે.
એન મોઢું કેવું?
નો ભાઈ.
તો તું કેક ખાઈ મને આપ દે, લઈ
આલે ઉર્વિશા.
હવે બધા નામ દે.
કેક પી તું, એટલે કેક ખા. ચાલો તે હવે જઈએ ઘરે અને સાડા અગિયાર જેવું થઈ ગયું છે. હજી હેતાંશના મમ્મીની હમણાં આવશે, પણ મારે હુઈ જવું છે ને લઈને એ પછી રાત્રે આવશે. ગાઈઝ તો જ્યારે અમારા સો કે થયા હતા સબસ્ક્રાઈબર, એટલે એક લાખ, હા આપણા એક લાખ દસ કે તો આજે થયા હતા, પણ આપણે જ્યારે સો લાખ એટલે એક લાખ સબસ્ક્રાઈબર થયા હતા ત્યારનો જે બ્લોગ તમારે જોયો તો બાજુ સજેસ્ટ કરશો, જોતા હોય.
સો કે નહીં, દસ કે દસ કે.
બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.